હા, હોળી આવી એટલે પાપડ કરવા બોલાયા. આ બધા લાઈન પહોણવાનું, કૂટવાનું અને પાપડ કરવા બોલાવેલા છે બધા.
આદિવાસીઓમાં કહેવત છે કે દિવાળી તો અઠે કઠે પણ હોળી તો ઘરે. એટલે કે દિવાળી ગમે ત્યાં ઉજવીએ પણ હોળીના ઉત્સવને ઉજવવા માદરે વતનમાં જ ઉજવવી પડે. છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસી સમુદાયના લોકોનો મોટા તહેવાર હોય તો તે છે દિવાસો, દિવાળી અને હોળી. દિવાસો અને દિવાળી ત્રણ દિવસની શૃંખલામાં ઉજવાય છે તો હોળી પંદર દિવસની શૃંખલામાં ઉજવાય છે. અને તેથી જ કહી શકાય કે હોળી એ આદિવાસીઓનો સૌથી મોટો અને લોકપ્રિય તહેવાર છે. અને તેથી ગુજરાતમાં કે અન્ય રાજ્યોમાં રોજગારી અર્થે ગમે તે ખૂણામાં ગયેલું આદિવાસી પરિવાર હોળીના ઉત્સવને ઉજવવા માદરે વતન પરત ફરે છે અને ઉમંગ ઉત્સાહ સાથે હોળીના પર્વને નાચી કૂદીને વર્ષ સારું ગયું તે બદલ પ્રકૃતિનો આભાર વ્યક્ત કરે છે.
આદિવાસીઓના હોળીના તહેવારમાં અડદના પાપડ બનાવવાની પરંપરા આજે પણ એટલી જ પ્રચલિત બની છે.
આદિવાસીનો તહેવાર ઉજવીએ તો પહેલાં દિવાસો ને પછી દિવાળી, પછી હોળી. હોળી મેં પાપડ આવી રીતે બનાવીએ. પંદર દિવસમાં અમે તૈયારી કરીએ કે જેના ના અડદ હોય ને તે બી અમે દુકાનમાંથી ખરીદીને લાવીએ. પછી સાફ સફાઈ કરીને દાવ ભરીએ, પછી બધું તૈયારી કરીએ. પછી તૈયાર કરીને પછી ઘંટીએ લઈ જઈએ, દળાવીએ, પછી એનો મસાલો બધો લાવીએ, તૈયાર કરીએ. પછી એવી રીતે દળાવીને પછી આવી રીતે બનાવીએ પાપડ. પછી એકબીજાના ઘરે જઈને બધી ભેગી થઈએ અને બનાવીએ. પછી એ પાપડ બનાવીને પાંચ પાપડ પહેલાં મૂકી દેવાના અને પછી આ બહેનો બધી આવેલી હોય ને એવી રીતે પછી અમે બનાવીને ખવડાવીએ અને હોળીએ લઈ જઈએ. એટલે આવી રીતે અમે આ દિવા હોળીનો તહેવાર.
હોળી પૂર્વેની તૈયારીઓની વાત એમ છે કે હોળી પૂર્વે ગ્રામીણ વિસ્તારોમાં અડદની દાળને પલાળી દળીને લોટમાં જીરું, નમક, લસણનું મિશ્રણ વડે લોટને કૂટીને મહિલાઓ પાપડ બનાવવાની પરંપરાને બખૂબી નિભાવી છે. ગ્રામીણ વિસ્તારોમાં એક ઘરે પાપડ વણી લીધા બાદ ક્રમશઃ બીજાને ઘરે વણવા મદદ કરી સામાજિક સમરસતાને પણ જાળવી રાખી છે.
પાપડ બનાવીએ, બધી બહેનોને તેડીને લાવે, ઘરે ભણાવીએ. એવી કેટલી બહેનો ભેગી થાય, દસ પંદર બહેનો ભેગી થાય. એમાં પાપડ તવીને સાંજે ખાવાનું બનાવીને દે.
હોળી પૂર્વે બનાવેલ પાપડમાંથી પાંચ પાપડ હોળી માતાના અલગ મૂકવામાં આવે છે, જે હોળીના દિવસે હોળી માતા પ્રકૃતિ સાજામાજા રાખે તેવા ભાવ સાથે અર્પણ કરવામાં આવે છે.
અમે દસ દિવસથી પહેલાં મુહૂર્ત કંઈ પાપડ બનાવવાનું કામ કરીએ કે અડદ લાવીએ, પછી ફળીએ, પછી એને દાળ બોવીએ, દાળ ધોવીને પાપડ બનાવવા માટે ઉકવીએ, ઉકવીને પછી એને અમે સાફ કરીએ, ખાંડો કૂટો કરીને ખાંડો કૂટો કરીને સાફ કરીને પછી દળાવવા જઈએ. દળાવવા જઈને પછી અમારે પુરુષ આવે તે અમારે લોટ બધો કોહણીને ગોટો વાળીને આવું અમને બનાવી આલે ગોટી. પછી અમે વણીએ, વણીને પછી અમે હોળી માતાને જમાડવા માટે પાંચ પાપડ બાજુ પર મૂકીને અમે લીજીએ અને પાંચ સાણા અમારા અને અમારે એક લાકડું, તેથી અમે હોળીમાં પૂજન કરીએ. પૂજન કરી પછી અમે હોળી હવગાઈએ અને અમે ગોળ ગોળ ફરીને અમે ત્યાં પૂજન કરીએ કે દાયા અમે નાખીએ સણાના, પછી અને આ મકાઈના ધાણિયા બી નાખીએ. એ પૂજન કરીને પાપડ પાપડી અમારે દેવતાને પૂજન કરીએ.
આમ વારે તહેવારે અડદના ઢેબરા, હોળીના તહેવારમાં પાપડ અને અડદની ભાજી, દાળ સાથે મકાઈના રોટલા આરોગતા આદિવાસીઓ માટે અડદનો ખોરાક એક પ્રિય ખોરાક ગણાય છે.
હવે અમારે જૂની જૂની પરંપરા છે અમારે પાપડ બનાવવાની. અમારા ગામની રીત એવી પહેલેથી હોળીના તહેવાર મનાવતા હતા, એટલે હવે અમે ગામ લોકો ભેગા મળીને અમે થોડાક પાપડ બનાવીએ છીએ. બીજા ઘરેથી જઈને બનાવીએ, બીજા ઘરે બે ઘરો બનાવીને પછી અમે બધા ભેગા થઈને સાંજે જમવાનું બી રાખીએ છીએ અને બધા ભેગા મળીને ખાઈએ છીએ. એવું અમે બધા આદિવાસી અમારે આ બધું ચાલે છે અમારા ગામડામાં.